કાલોલ તાલુકાના ગોમા નદીમાંથી ખાણ ખનીજ દ્વારા પાંચ ટ્રેક્ટર સહિત મુદ્દામાલ જપ્ત કરાયો. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાનું ગોમા નદીમાંથી ખાણ ખનીજ દ્વારા આકસ્મિક તપાસ કરતા પાંચ ટ્રેક્ટર સહિત અંદાજિત 20થી 25 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાઈ હતી, જેને લઈને ગુજર ગામમાં વહેલી સવારે ખાણ ખનીજ વિભાગની ટીમ આકસ્મિક તપાસ કરતા પાંચ ટ્રેક્ટર સાથે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કલોલ તાલુકામાં વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે તમામ ટ્રેક્ટર અને લાવવામાં આવ્યા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી તજવીજ હાથ ધરાઈ હતી, જેને લઈને કાલોલ પંથકમાં ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. સુલેમાન પાંડવા, Panchamahal Satya news, Vejalpur.